શ્વેતલબાઈ, તમારો સવાલ છે કે કોઈએ કોઈનું જીવન બરબાદ કરી નાખ્યું હોય, પેલું વ્યક્તિ આખી જિંદગી છેતરાઈને રહ્યું હોય, પણ મરણ પર્યંત પણ એમને એ વસ્તુની જાણ ન હોય, તો શું તેમના કર્મની નિર્જરા થઈ કે ન થઈ? શ્વેતલભાઈ, આ કેસમાં આપણે બંનેની દ્રષ્ટિથી વિચારીએ. જેણે બીજાનું જીવન બરબાદ કર્યું છે તે વ્યક્તિને આપણે કહીશું મિસ્ટર એ, અને જેનું જીવન બરબાદ થયું છે તે વ્યક્તિને કહીશું મિસ્ટર બી. હવે મિસ્ટર બીને પણ પેલા મિસ્ટર એ સાથે બાંધેલા કોઈ પૂર્વ કર્મ જ ઉદયમાં આવ્યા છે. મતલબ કે મિસ્ટર બીને તકલીફ આપવામાં મિસ્ટર એ નિમિત્ત તો બન્યો જ છે, ભલે મિસ્ટર બીને એની ખબર નથી, પણ આ કર્મ ઉદયમાં આવ્યા એટલે મિસ્ટર બીને દુઃખ કે તકલીફ તો પડી જ. હવે આ કર્મના ઉદય વખતે મિસ્ટર બી કેટલું ક્ષમતામાં રહી શક્યા અને કેટલી હાઈવોય કરી, કેટલો વલોપાત કર્યો, ભલે એને કોણે કર્યું તે ખબર નથી, પણ જેણે કર્યું એનું આમ થઈ જજો ને તેમ થઈ જજો ને આવા આવા અનેક પ્રકારે જેટલા જેટલા રિએક્શન આપ્યા તેટલા તેટલા નવા કર્મ બાંધ્યા. આમ જે કર્મ ઉદયમાં આવ્યું ને એ તો નિર્જરવા માટે જ આવ્યું, એ નિર્જરી નિર્જરીને જ જાય, ભલે કોના દ્વારા થયું એની એને ખબર હોય કે ન હોય. ઉદયમાં આવેલ કર્મ તો ભોગવાઈને પૂરું જ થાય. એ ભોગવતા ભોગવતા જેટલા ક્ષમતામાં રહ્યા એટલા કર્મો નવા નહીં બંધાય, અને જેટલું રિએક્શન આપ્યું એટલા નવા કર્મો બંધાશે. ખ્યાલ આવ્યો? એટલે બે રીતે કર્મને સમજો. જે કર્મ હજી ભોગવટામાં આવ્યા જ નથી, આવી ગયા પછીની વાત નહીં, હજી આવ્યા જ નથી, તેનો ઉદય ચાલુ થયા પહેલા તેને ધ્યાન દ્વારા ઉદીરણામાં લાવી નિર્જરી શકાય છે. એમાં પણ જે નિકાચિત નથી એવા જ કર્મો નિર્જરી શકાય. જે નિકાચિત હોય તો પાછા ભોગવટામાં આવે છે. પણ જો તમે આ રીતના નિર્જરવાનો પ્રયત્ન નથી કર્યો, હવે ધારો કે હું આજે ધ્યાન દ્વારા જે કાંઈ તપ બારે બાર તપનો સમન્વય કરીને હું મારા કર્મ નિર્જરવાનો પ્રયત્ન કરું, તો એમાં ક્યારે કયું કર્મ ઉદીરણામાં આવશે ને કયું નિર્જરાશે એ મને નથી ખબર. પણ જે હશે, જે જે બી નિર્જરાઈ જશે એ એનો ત્યાં ખતમો થઈ ગયો, એમાં નિકાચિત નહીં હોય, એ કર્મ ઉદીરણામાં આવીને નિજરાઈ જશે. પણ જો મેં આ રીતના નિર્જરવાનો પ્રયત્ન નથી કર્યો અને નિર્જર્યા નથી કર્મને, તો તે તે કર્મ એક પછી એક જેમ એનો સમય પાકશે તેમ ઉદયમાં આવશે, આવશે ને આવશે જ, એની જાતે આવશે. આ તમે તમારી ઈચ્છાથી ઉદીરણામાં નથી લાવ્યા, એટલે આ રીલ કેવી ફરશે? સ્લો ફરશે. આ રીતના કર્મ નિર્જરતા ઘણો સમય વીતી જશે. ને વળી આ રીતના ઉદયમાં આવેલ કર્મ નિર્જરી તો જશે જ, જે ઉદયમાં આવ્યા એ નિર્જરવા માટે જ આવે, એટલે નિર્જરી તો જાય જ. હમ પણ એના ઉદય દરમિયાન જેટલું જેટલું આપણે રિએક્શન આપ્યું એટલા એટલા નવા કર્મ બંધાયા. એટલે જૂનું ઉદયમાં આવ્યું એ તો ગયું, જવું જ પડે, એને જવા માટે જ આવે. પણ એની સાથે આપણે જેટલું રિએક્શન આપીએ છીએ એટલા નવા કર્મ પાછા બાંધીએ છીએ, એટલે નવા કર્મનો ઢગલો થઈ જાય છે. અને એના ઉદય વખતે જેટલું ક્ષમતામાં રહે એટલા નવા કર્મ નહીં બંધાય. ઉદયમાં આવી ગયેલા માટે આ વસ્તુ છે. આમ એક કર્મનો ભોગવટો પૂરો થશે તેમ બીજું કર્મ નિર્જરવા આવી જશે. અત્યારે એક કર્મનો ઉદય આવ્યો છે, એ હું કેવી રીતના ભોગવું છું એ રીતના નવા કર્મ બંધાય. એ કર્મ ઉદય એનો પૂરો થયો તો પછી બીજા કર્મનો ઉદય આવશે. આમ બધું નિર્જરવાનું તો છે જ, પણ ઓલું તમે સ્પીડી નિર્જરી શકો છો અને જે ઉદયમાં નથી આવ્યા એ કર્મ. અને આ માનવ ભાવમાં જ કાર્ય થઈ શકશે, બાકી નહીં થાય. ઉદીરણામાં લાવીને નિર્જરવાનું કાર્ય નહીં થાય. પછી આ બધા આ તમે જુઓ છો કે આ ઝાડ ને બધા વૃક્ષો ને કેન્દ્રીય ને બધા વર્ષોના વર્ષો એક જ જગ્યાએ ઊભા રહીને ટાઢ તડકો બધું સહન કરીને પોતાના કર્મો જે બાંધેલા છે એ જીવે એ બધા નિર્જરી રહ્યા છે. એ લોકો એ નહીં નિર્જરે તો એનો સમય પાકે એટલે કર્મ આવી જ જાય નિર્જરવા માટે. પણ એની મરજીથી નથી નિર્જરતા, તો કમ્પલસરી છે, એટલે અકામ નિર્જરા. એટલે કરોડોના કરોડો વર્ષો સુધી આ રીતના નિર્જરતા નિર્જરતા કર્મને ઓછા કરે. અને આપણે મનુષ્યો કર્મ આવે ઉદયમાં એને નિર્જરતા નવા નવા પાછા ખૂબ બાંધી લઈએ. પણ મનુષ્યને એ એક શક્તિ આપી છે કે પોતે પાપથી પાછા હટીને બારે બાર તપનો સમન્વય કરીને પોતે ધ્યાનમાં કર્મને ઉદીરણામાં લાવીને એને પોતાની મરજીથી પોતે ક્ષમતામાં રહીને નિર્જરી શકે છે. એણે એ જે કામ કરવાનું છે એ આપણા માનવ ભાવમાં કરતા નથી. જૂના તો જે છે એ પછી ઉદયમાં આવવાના જ છે, કારણ કે આપણે નિર્જર્યા નથી. અને જે ઉદયમાં આવશે એ નવા કર્મ બંધાવીને જશે. ખ્યાલ આવ્યો? આમ આખી જિંદગી આપણે કરેલા કર્મ એક પછી એક ઉદયમાં આવ્યા જ કરે. જે ઉદયમાં આવ્યું તે નિર્જરી જશે, પણ નવા અનેક કર્મ બંધાઈ જશે. એટલે એનો આપણા જન્મ મરણના ચક્કરનો એનો અંત આવતો જ નથી. ખ્યાલ આવી ગયો? એટલે તમારો જે સવાલ છે એ સમજાઈ ગયો ને, કે એને ભલે જાણ હોય કે ના હોય, એને તો એ કર્મ ઉદયમાં આવ્યું. ઓલો ભાઈ તો નિમિત્ત બન્યો હશે, મિસ્ટર એ તો એ નિમિત્ત બન્યો. આને એની ખબર હોય કે ના, પણ એને ઉદયમાં આવ્યું એટલે એ કર્મ તો નિર્જર્યું, ભોગવાઈ ગયું. એ ભોગવતા ભોગવતા એટલા નવા કર્મ બાંધી લીધા. ક્ષમતામાં રહ્યા એટલા નહીં બાંધ્યા, જેટલું રિએક્શન આપ્યું, હાય બોય કરી, એટલા બાંધી લીધા. એટલે આનો અંત આવતો નથી. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.